વહુ, ઓ વહુ, વહુ, ઓ વહુ.
બોલો.
મારે લાકડી લાય, હું મંદિર જઈને આવું.
લ્યો.
હે હજાર હાથ વાળા, હવનું હારું કરજે, શરૂઆત માર ઘરેથી કરજે. વહુ, ઓ વહુ, તો બહુ ભૂખ લાગી હે, લાય શાકનું રોટલી.
બોલો બા.
રામ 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 રામ, હે રામ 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 રામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
લો.
વહુ, જો હું ચોરે ગઈ હતી ને ત્યાં વાત થતી હતી કે કાલે શ્રાવણ મહિનો બેસે છે એટલે આપણે નિયમ લેવું છે, એટલે આપણે શું નિયમ લઈશું, તારે શું નિયમ લેવું છે એ બોલ.
પેલા તમે લો, પછી હું લઉં. બસ બા.
જો મારે તો આખો મહિનો નકોયડો ઉપવાસ કરવો છે, સમજીને? અમે તો દરરોજ ભજન કરીશું એવું નિયમ લીધું છે. આપણા પડોશમાં પેલો રેખામાં, જ્યોત્સનામાં, વર્ષામાં બધી ભેગી થઈને અમે તો ચોરે બેહીને ભજન કરીશું અને બેસીશું, શ્રાવણ મહિનો નકોયડો કરીશું એવું નિયમ લીધું.
આખા ગામની પંચાયત કરવાની એ તો કઈ ભજન કર્યું કહેવાતું હશે?
હેડ હેડ, ઈ તો વળી બધું એ થાય, ભજન એ થાય, પંચાયત એ થાય, બધું એ થોડું થોડું કરવું પડે. ભજન થોડા હદે, સમજીને તને કહું છું, તારે શું નિયમ લેવું છે?
જો બા, મારે તો હું મંદિર જઈશ અને પચી માળા કરે અને તમારા બધાની સેવા કરે, અને મારાથી એક ટાઈમ ઉપવાસ ઉપવાસ કંઈ થાય નહીં, અને મેં તો બે ટાઈમ ખાઈશ એવો મેં નિયમ લીધો છે.
ધનના ધનેરા જેવી, તારે કઈ શ્રાવણ મહિનાનો મહિમા છે કે નહીં ખબર કઈ પડે છે? શાસ્ત્રમાં શ્રાવણ મહિનામાં તો શું એકટાણા કરાય, એકટાણા. તને તો બસ બે ટાઈમ ખાવું, એની કરતાં એક ટાણા કર, એક ટાણા.
જો બા, મારાથી ઘરનું કામ, ખેતર જવું, બે ભેંસો દૂધની, છોકરા હાંસવા અને મારે તો ઘરનું કેટલું કામ છે, મારાથી એક ટાણા બે ટાણા ના થાય.
અરે રે, તારે ક્યાં શ્રાવણ મહિનાનો મહિમા છે? તારે તો ખાવું ખાવું ને ખાવું. તારે કે કરવું એ કરવું હોય કર, હું તો આ ચાલી.
અલી આવો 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 બાઈઓ, આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, આવો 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 આવો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
મારા રામની રે બીજી તાળી ના હોય જો, તાળી પાડો તો મારા રામની રે બીજી તાળી ના હોય જો, વાતો કરો તો મારા રામની રે બીજી વાતો ના હોય જો, વાતો કરો તો મારા રામની રે બીજી
અરે તમને ખબર હ, આ પેલી જ્યોત્સના ની બહુ બે વો લડ્યો વો લડ્યો.
ના ના, કઈ લડ્યો?
અરે હું જેટલી વસ્તી ભેગી થઈ.
હા, તમાર મંડળમાં હા નહીં ખાતી, ઘેરે હા.
આય બાપા, જ્યોત્સના છે આવી કજિયાળી હો.
ખબર.
આ મંડળમાં કણ કરવા ના દે ને બારે બાપની બહુ નહીં.
એ વહુના આગળ ઝઘડો કરે આવો?
અરે જબર કજિયો કર્યો હું તાન તમે કોઈ જોયું જ ના?
ના હોય. ના, મને તો નથી ખબર.
અરે બોન, અમને તો ચોરો સમાચાર મળ્યા તો તાન બાપ જ્યોત્સનાએ ચેવો કજિયો કર્યો, બહુ તો ગરીબ હો.
અમને તો નહીં ખબર. તો મંડળમાં એ તાર હા ખાતો નહીં.
અને આ જ્યોત્સના જબરી હો લ્યો. બોલો, ચાલો ચાલો બાઈઓ, ઘેર ચાલો.
શું કર્યું? એ નાના, બે બે પ્રસાદ લઈને જો.
હે
બેન, પ્રસાદ લઈને જો.
લા, આ લા, મારે વહુ ઉપવાસ તો નહીં કરતી પણ પ્રસાદ તો ખવડાવું.
લા, પ્રસાદ પ્રસાદ લો.
હાલો હાલો બેનો, હાલો હાલો.
હાલો હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
ઓ વહુ, અહીં આય તો.
આઈ બા.
હવે તો શ્રાવણ મહિનો પૂરો થયો અને આજ તો અમાસ છે, આજે તો ઉપવાસ કર.
હારું બા, એક ટાઈમ કરું, રાજી રેજો.
બસ. તમને સોમવાર યજમાનના કલ્યાણ બાઈઓ. જય શ્રી કૃષ્ણ બા. કોણ સાલ મેનોવાહા માડીને ઘેર છે બાઈઓ? જય શ્રી કૃષ્ણ બા. મહારાજ, કોઈ જ્યોતિષ બોતિષ જાણો છો?
જ્યોતિષ બોતિષ બરાબર કાગ રાશિ બરાબર જાણું છું બા, દક્ષિણા તો બરાબર જાણું છું. બોલો બા, તમારે કોઈ પૂછવું છે? મહારાજ, જુઓ ગોર મહારાજ, વાત એમ છે કે આજે શ્રાવણ મહિનો પૂરો થયો તો આખો મહિનો ઉપવાસ કર્યો અને પેલો ચોરે જઈને ભજન કર્યા, અને આ મારી વહુએ આખા મહિનો ધનના ધનેરાજની જેમ ખાધું, તો કોને કેટલું ફળ મળે જોઈ દેશો મહારાજ? હા બા, જોઈ દઉં ને. જેવું જોવામાં આવશે મારા ટીપણામાં જોઈ દઉં. તો તમે સાંભળો, મારા ટીપણામાં જેવું જોવામાં આવશે એવું કહેવામાં આવશે જી કે જૂઠું ન બોલું જી. તો તમે સાંભળો, આમાં કોણ સાસુ અને કોણ વહુ એ હું ઓળખતો નથી. તો જેવું મારા ટીપણામાં હશે એવું કહેવામાં આવશે જી. તો સાંભળો, એક ટાણું કર્યું તો તેને એક ટાણાનું એક ફળ મળ્યું, અને સાસુએ આખો મહિનો ઉપવાસ કર્યો પણ તેને કોઈ ફળ મળ્યું નહીં. તેને ક્રોધ કર્યો, ખીજાણ્યા અને ચોરે બેસી મંદિરમાં બેસી બધી બધી ભેગી બેસીને નિંદા કરી તો તેમનું ફળ બળી ગયું. અને શ્રાવણ મહિનામાં આડોશી પાડોશી જ્યોત્સનામાં, મંગુમાં, જ્યોત્સના, રેખામાં બધાએ ભેગા બેસી અને નિંદા કરી તો એમનું ફળ બળી ગયું. તો ચોરે જઈને આખા ગામની તેમને પંચાયત કરી તો તેનું પાપ લાગ્યું. માટે સાસુએ એક ચંદ્રાવતી વ્રત કરે તો પાપમાંથી મુક્ત થાય, નહીં તો જમકુડીમાં જાય. આ હું જેવું કહું છું એવું સત્ય વાત છે. આમાં આ મારા તળિયા વગરનું ટીપણું, તળિયા વગરનું ટીપણું મારા બાપાના બાપાના ઈનાય બાપાના ગોધી બાપુનું આ ટીપણું છે. તો લાવો બા દક્ષિણા.
લો મહારાજ, દક્ષિણા.
લાવો બા. બધા સાંભળો, એક મહિનો ઉપવાસ કર્યો તો અને ક્રોધ કર્યો તો આને કોઈ કરવું નહીં, તો બધી બળી ગયું. તો મારી વહુએ એક દિવસ એકટાણું કર્યું અને શાંતિથી કર્યું તો તેનું ફળ મળ્યું. તો તો હું તમારી પાસેથી આજથી નિયમ લઉં છું કે ક્યારેય ક્રોધ નહીં કરું, નિંદા નહીં કરું, ગામની પંચાયત નહીં કરું. તમે હું તમને પણ કહું છું કે ક્રોધ નહીં કરવો, નિંદા નહીં કરવી, પંચાયત નહીં કરવી. જો કરશો તો મારી જેમ પણ તમારું વ્રત બળી જશે.